ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના બરૂલા ગામે નાઈના કોન્ટ્રાક્ટરના પાપે તળાવનો પાળો ઘસાઈ જવા પામ્યો છે, જેને લઈ કોન્ટ્રાક્ટરના નેતા હીરાભાઈ જોટવા પ્રતિક્રિયા આપતા આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરની તપાસ કરવા રજૂઆત કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લામાં ભારે મેઘખાંગાને પગલે શહેરથી લઈ ગામડાઓ સુધી ભારે નુકસાની જોવા મળી રહી છે. ક્યાંક ગોઠણસમા પાણી છે તો મુખ્યત્વે હાઈવે ગણાતા માર્ગો પર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં સુત્રાપાડાના બરૂલા ગામે તળાવની દિવાલ ધસી પડતા સ્થાનિક રહેવાસીઓ અને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, જેને પગલે કોંગ્રેસના ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાએ નાઈ કોન્ટ્રાક્ટરો સામે તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નાઈના કોન્ટ્રાક્ટરોએ બેફામ રીતે માટી કાઢી લેતા તળાવની દિવાલ ધરાશાયી થઈ છે. આ સામાન્ય દેખાતો તળાવ ખેડૂતો માટે અને સ્થાનિકો માટે જોખમી બની રહ્યો છે, જેને લઈ હીરાભાઈ જોટવા દ્વારા જિલ્લા કલેક્ટર તથા ખાણ ખનીજ વિભાગને તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે, જેને પગલે જિલ્લા કલેક્ટરે આ બાબતે તપાસ આપ્યાના આદેશ આપ્યા છે અને જો માંગ વહેલી તકે સંતોષવામાં નહીં આવે તો આખરે ખેડૂતો સાથે રહી હાઈકોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી.
સુત્રાપાડા તાલુકાના બરૂલા ગામમાં પાણીનું તળાવ છે એ સલામત તબક્કેથી અસલામત તબક્કા તરફ જઈ રહ્યું છે. એનું કારણ નેશનલ હાઈવેના જે કોન્ટ્રાક્ટરો છે એમણે બેફામ રીતે માટીની ચોરી કરીને જે પદ્ધતિથી કાઢવાને બદલે ખૂબ વધારે નુકસાન થાય એ રીતે માટી કાઢતા હાલ બરૂલા તળાવ તૂટીને રસ્તાને નુકસાન થઈ શકે એમ છે, ખેડૂતોને નુકસાન થઈ શકે એમ છે. ત્યારે મારે તંત્રને વિનંતી કરવી છે, કલેક્ટર સાહેબ અને ખાણ ખનીજને, કે આપ બધે જાઓ છો તો જ્યાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, જ્યાં બરૂલા ગામને નુકસાન થવાનું છે, ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે એમની ઊંડી તપાસ કરી કેટલી ખનીજ ચોરીના પૈસો ખવાણો છે, કેટલી ખનીજ ચોરી થઈ, એમની ઊંડાણથી તપાસ કરે અને ઊંડાણથી તપાસ નહીં કરે તો આ બાબતે ખેડૂતોની જે રજૂઆત છે એ મુજબ આગળ જઈને હાઈકોર્ટમાં રીટ દાખલ કરવી પડે એટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે બરૂલા ગામના તળાવ બાબતે કલેક્ટર સાહેબ, ખાણ ખનીજ ખાતું અને તંત્ર તાત્કાલિક એમની ઊંડાણથી તપાસ કરે અને લોકોને ન્યાય આપે એવી મારી અપીલ છે.
જુબેર કકાસિયા સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.